પાટણમાં બાળ તસ્કરીના કેસમાં મોટી કાર્યવાહી. નકલી તબીબ સુરેશ ઠાકોરનો SOG પોલીસે મેળવ્યો જાપ્તો. કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટથી આરોપી સુરેશ ઠાકોરનો મેળવ્યો જાપ્તો. બી ડિવિઝન પોલીસમાં નોંધાયેલી ફરિયાદ મુદ્દે સુરેશ ઠાકોરની અટકાયત. બાળ તસ્કરી મુદ્દે SOG police હાથ ધરશે વધુ તપાસ. બાળક ક્યાં છે તેનો હજુ સુધી કોઈ જ અત્તો પત્તો લાગ્યો નથી. આરોપી સુરેશ ઠાકોરનો આજે કરવામાં આવશે મેડિકલ ટેસ્ટ.
બોગસ ડોક્ટરનો જે મામલો હતો તે ડોક્ટરને હાલ તો SOG police જે છે સુજનીપુર જેલથી જે લઈને હાલ તો આવી છે. એટલે કહી શકાય કે જે રીતના જે બાળ વેચાણની જે ફરિયાદ નોંધાવી હતી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે, તે આરોપીને હાલ તો જે છે SOG police છે તે હાલ તો સુજનીપુર જેલથી તેને ટ્રાન્સફર વોરંટ થકી અહીંયા લઈને આવી છે અને હાલ તો છે તેને અરેસ્ટ બતાવશે અને ત્યારબાદ તેના પર કાયદેસરની જે કાર્યવાહી થતી હશે તે કાયદેસરની કાર્યવાહી કરશે. એટલે હાલ તો કહી શકાય કે જે રીતના જે સુરેશ ઠાકોર નામનો જે વ્યક્તિ હતો તેને હાલ પોલીસ SOG છે તે અહીંયા લાવી છે. તેના પર પોલીસ અટક બતાવવામાં આવશે, ત્યારબાદ તેના બાદ પૂછપરછ શરૂ કરવામાં આવશે અને એના મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના બાળ વેચાણનો જે મુદ્દો હતો તે બન્યો હતો તેને લઈને હાલ તો પોલીસ એ દિશામાં સુરેશ ઠાકોરને લઈને તપાસના દોર શરૂ કરશે. AZAZ MANSURI, ABP અસ્મિતા, પાટણ.
વડોદરાના પાદરા.